નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13-11-2025, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1355થી 1515 રૂપિયા, હળવદ 1200થી 1532 રૂપિયા, વાંકાનેર 1000થી 1500 રૂપિયા, મોરબી 1200થી 1524 રૂપિયા, બોટાદ 1130થી 1541 રૂપિયા, અમરેલી 813થી 1572 રૂપિયા, ગોંડલ 1100થી 1466 રૂપિયા, તળાજા 950થી 1509 રૂપિયા, જામનગર 1160થી 1510 રૂપિયા, જેતપુર 1011થી 1454 રૂપિયા, ભાવનગર 1035થી 1486 રૂપિયા, વિસનગર 1341થી 1481 રૂપિયા, મોડાસા 1120થી 1525 રૂપિયા, મહુવા 591થી 1483 રૂપિયા, વિજાપુર 1100થી 1492 રૂપિયા, ધ્રોલ 1390થી 1521 રૂપિયા, જુનાગઢ 1230થી 1533 રૂપિયા, જસદણ 1100થી 1495 રૂપિયા, કાલાવાડ 1200થી 1530 રૂપિયા, બાબરા 1320થી 1530 રૂપિયા.